હા, ઓમ નમો નારાયણ, જય દસનામ.
દેશના નમો નારાયણ.
મહંત શ્રી કાંતિગીરી બાપુ આપણી છે. કાંતિગીરી બાપુ, ઓમ નમો નારાયણ.
નમો.
બાપુ, શિવ પુરાણમાં એવો ઉલ્લેખ છે કે મેં કહો અનુભવ ઉમા મેં કહો હરિભજન કરી લે, બાકી સબ હે સપને.
બીજું કશું ન ખાય, કીર્તન ભજન વિના બીજું પુરુષ. કલયુગમાં વર્ણન ઈ જ છે. ભજનનો મહિમા અદ્ભુત છે.
કળિયુગમાં ભજનનો મહિમા
હા, બધા ગુણ કરતા નવાણું ગુણમાં એક ગુણ ભક્તિનો, ભજનનો ગુણ એક છે. એટલે નવાણું ગુણ એક ગુણ ઢાંકે છે, તપ છે.
બરાબર છે. તપ
કલયુગમાં નામ સ્મરણ છે એ જ મેન છે.
નામ સ્મરણ, કળિયુગમાં નામ સ્મરણ છે જ મેન છે.
હા, એમાં છે.
પછી આ માણસોને દોષ હોય ને એમ કહે કે ભાઈ શિવજીને પાણી ચડાવે, જળ ચડાવે તો અમુક સમય પછી દોષ મટી જાય, એની વિશે તમે શું કહેવા માંગો?
જળ ચડાવવાથી શું છે? ભગવાનને આપણા દુઃખ દારિદ્ર છે, સંકટ હરે. ભગવાન આપણા જે અમુક વખતે એવો સંજોગ આવે, તેરસ હોય, પૂનમ હોય, તે જળને બીલી ચડાવે તો શિવરાત્રિ સમયે જો પાન તે ચડાવ્યું હોય, ભગવાનની પૂજા કરી હોય તો જળ તે ચડાવે તો ઘણા જન્મના પાપનો નાશ કરી દે શિવ મહાપુરાણ કે.
શિવરાત્રિના દિવસે.
હા, એક દિનની પૂજા એવી છે કે બાર મહિનાનું ફળ એક દિવસ પ્રાપ્ત થઈ જાય.
તો મિત્રો, શિવરાત્રિ મહંતશ્રીએ જણાવ્યું કાંતિ બાપુએ કે શિવરાત્રિમાં એક દિવસ તમે ખાલી જળ ચડાવો, બીલી પાન ચડાવો તો આખા વર્ષનું ફળ મળે.
તેરસ શિવરાત્રિનો મહિમા, ફળ પુણ્ય પ્રાપ્ત થાય.
એટલું શિવરાત્રિનું પણ મહત્વ છે.
શિવરાત્રિનો મહિમા છે, પુરાણમાં અદ્ભુત બતાવ્યું.
પુરાણ
જાતા તે અજાતા જો પૂજા થઈ ગઈ હોય તોય ભગવાન એને ઓલું કરતે.
જાણતા જાણતા
ઓલા ભીલે જ્યાં અજાતા જ પૂજા કરી હતી ને ચાર પોરની, એને થોડી ખબર હતી ત્યાં શંકર ભગવાન છે.
હા
નીચે હતા, ઉપર બીલીના ઝાડ ઉપર ચડી ગયો, બીલે પાન ને ટીપું પડ્યા કર્યું ને એક એક પોરની પૂજા થાવે, ચાર પોરની પૂજા થઈ ગઈ.
હા
એ તો શિકાર કરવા આવ્યો હતો.
હા
અને પછી એને એમ થયું કે આટલા બધા પશુ છે તો કેટલા જ્ઞાની છે. એને વચન દીધું તે પાડવા તળે હરણ બચ્ચો ને એના છોકરાને બધે આવ્યા તો કેટલું એને કહેતી પશુ કેટલા સમજે ને.
હમ હમ હા, સાચી વાત છે.
આપણે તો કોઈ જિંદગીમાં કાંઈ સારું કર્યું જ નથી, બધું શિકાર એટલે પાપ જ કર્યો કરતી.
કર્યું નથી. બાપુએ બહુ સરસ વાત કરી.
પછી શંકર ભગવાને દર્શન દીધા એને મહાદેવ તે ભગવાન કે જાતા જાતા તે મારી પૂજા કરીને જાતા રાજા બનાવે છે, ગુજરાત નિરાજ બનાવે.
હા,
રામ આવશે ને એના સેવાથી તને મોક્ષ મળી જાય.
હમ બીજા જન્મમાં.
હા, ગુજરાત નિરાજ બનાવી દે.
હા ભાઈ વાહ,
આજે કહેવત છે ને, કહેવત તો ઓલો હતો ભીલ, પણ આ ઓલો ભીલનો રાજા હતો ગુજરાત નિરાજ.
કેવટ છે એ ને ભીલનો ગુજરાત નિરાત.
કે
હા, સંગ્રામપુરમાં.
હા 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 બીજા જન્મમાં એ બની ગયા,
હા, બીજા જન્મમાં એ રાજા બન્યો ને ભગવાન રામ આવ્યા, રામની સેવા કરી અને ને ભગવાનના દર્શન થયા અને મુક્તિ મળી ગઈ ભગવાન શિવના વચન થયા.
મુક્તિ મળી ગઈ.
જ્યારે પછી અવધેશ્વર નામે પછી ત્યાં શિવલિંગ ત્યાં એ મહાદેવનું સ્થાન પડ્યું.
પછી બાપુ ગુરુ વિશે શું છે? ગુરુના ગુરુના દોષી હોય એને કે ભગવાન હું નથી માફ કરતો, એની વિશે હું કહેવા માગું?
ગુરુનું તો દોષ કરેલે તે તો બહુ ઓલું લાગે, ગુરુનું ઓલું ન કરાય. ગુરુ છે ઈશ્વર સમાન છે, બ્રહ્મરૂપ છે. ગુરુનો ફેરવાય નહીં, ગુરુનું અપમાન ન કરાય, ગુરુનું વેદનું પાલન કરાય. ગમે એવા ગુરુ હોય, પછી ગુરુ ધારણા કર્યા પછી ગુરુને ફરતા નથી. ગુરુ છે બ્રહ્મા વિષ્ણુ ને મહેશ સ્વરૂપ કહેવાય.
બરાબર. પછી એમ કે અમુક વધારે ગુરુ કરવા તમે કરી શકો, પણ મેન ગુરુ તમારે રાખવા પડે.
હા, એક ગુરુ ધારણા થઈ જવા જોઈએ, પછી તો બીજા તો પાંચ પ્રકારના ગુરુ તો આવે.
પાંચ પ્રકારના ક્યાં ક્યાં હોય?
હા, પાંચ પ્રકાર છે. જે મા બાપ છે એ ગુરુ કહેવાય.
મા બાપ ગુરુ,
હા, પછી વિદ્યા ભણવા જાય ને શિક્ષક હોય એ ગુરુ કહેવાય, સમજ્યા?
શિક્ષક ગુરુ,
પછી કોઈ કાનની અંદર મંત્ર આપ્યો ને આપણે ગુરુ ધારણા કર્યો એ ગુરુ કહેવાય.
કાન ગુરુ, હા કાન ગુરુ, પાંચ પ્રકારના ગુરુ છે શિવપુરાણ બતાવે.
એવા પાંચ પ્રકારના ગુરુ શિવપુરાણમાં બતાવ્યા, સમજ્યા? આ શિવલિંગમાં પાંચ પ્રકાર બતાવે છે. ગુરુ પ્રકારના પાંચ પ્રકાર છે. ગુરુ જે કોઈ ઠાપન કરી હોય, પૂજા કરી હોય એને ગુરુ કહેવાય. મહાદેવના પાંચ પ્રકાર ગુરુ, ગુરુ રૂપે શિવલિંગની સ્થાપના કરી શકો તમે.
એટલે શિવજીને પણ માણસ ગુરુ માની શકે.
મહાદેવને ગુરુ, શિવને શિવના મૂર્તિ છે, શિવલિંગને તમે ગુરુ રૂપે તમે ધારણ કરીને સ્થાપના કરો એટલે પંચમુખી, એટલે પાંચ પ્રકારમાં ગુરુ આવી ગયા.
હા, પંચ પંચગુરુ પંચગુરુ.
મહાદેવ પંચગુરુ કહેવાય. હા, છે.
તો મિત્ર, સરસ મજાની મહંત શ્રી કાંતિ દાદાએ વાત કરી, કાંતિ બાપુએ, અને ખરેખર આ બધું સમજવા જેવું છે. ઓમ નમો નારાયણ, જય દસનામ.
નમો નારાયણ.